આજે નવા વર્ષમાં લાભ પ્રસંગમાં મગફળીનું મુહૂર્ત કરવામાં આવ્યું છે અને ટોકન સિસ્ટમ ચાલુ કરાવી સો થી બસો વાન બસો વાન સોયાબીન ને બસો વાન મગફળીના મંગાવી અને અન્ય જણસી રૂટીન પ્રમાણે આ ખેડૂતો લઈને આવ્યા છે એની હરાજી ચાલુ કરી દીધેલી છે અને બપોર સુધીમાં બધાય માલની હરાજી થઈ અને વેપારીઓને માલ પડે નહીં એવી પૂરી તકેદારી રાખી એને નિકાલ કરવામાં આવશે

ખડામાં થી ઢાકી અથવા તો તૈયાર હોય તો વાહન ભરી અને તાલપતે ઢાકી જેમ તમારો વારો આવે એમ યાદે લઈને આવવાની મારી સલાહ છે યાદમાં પણ પલરવાર નહીં દઉં એની હું ખેડૂતોને ખાતરી આપું છું